અંકલેશ્વર નેશનલ નંબર પર નોવલ માર્કેટની આગ ફરી સૂત્રીય માહિતી મુજબ ફરી કચરો ભેગો કરાતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અંકલેશ્વર નેશનલ હાઈવે સતત ત્રણ દિવસથી બંબાના સાયરોનોથી ગુંજી રહ્યો છે એક પછી એક આગની ઘટનાઓ અંકલેશ્વર વાસીઓના જીવ તાળવે ચોંટાડી દીધા છે અંકલેશ્વર નોબલ માર્કેટમાં જે ગોડાઉનમાં આગની ઘટના બની હતી તે જ જગ્યા પર ફરી એકવાર આગની જ્વાળાઓ ઉઠી છે બે દિવસ પૂર્વે નોબલ માર્કેટના સ્ક્રેપ ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી એ સ્થળે ફરી એકવાર આગ લાગતા તોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ફરી એકવાર આગ લાગવાનો બનાવ બન્યો છે સતત ત્રીજા દિવસે નોબલ માર્કેટમાં રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા આ આગન જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડતી હતી આંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર ફાઈટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા બે દિવસ પૂર્વે નોબલ માર્કેટના સ્ક્રેપના આઠ ગોડાઉનોમાં આગ લાગી હતી એ સ્થળે ફરી એકવાર આગ ફાટી નીકળી છે ત્યારે રાસાયણિક કચરો કોઈ સળગાવ્યો કે પછી આકસ્મિક સંજોગોમાં આગ ફાટી નીકળી તે તપાસનો વિષય બન્યો છે ત્યારે બીજી તરફ અંકલેશ્વર નેશનલ હાઇવે પર આવેલ પરિવાર હોટલના પાછળના ભાગે રાત્રિ દરમિયાન ફરી આગની જ્વાળાઓ પ્રજ્વલિત થઈ હતી આ આગ પણ રાત્રિ દરમિયાન લગાડવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે દિવસ દરમિયાન લાગેલી આગ ઉપર ફાયર ફાઈટર્સો એ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો ફરી આ આગ બંને જગ્યાએ કઈ રીતે લાગી તે હાલ તો તપાસનો વિષય બન્યા છે અંતરે ઉલ્લેખ કરવો રહ્યો કે નોબલ માર્કેટ અંસાર માર્કેટમાં ગેરકાયદેસર વેસ્ટના નિકાલ માટેનું હબ બની ગયું છે વહીવટી તંત્રની તમામ એજન્સીઓ તાત્કાલિક ધોરણે આ મુદ્દાને ધ્યાને લઈ આ ગોરખ ધંધાઓ ઉપર વહેલી તકે બુલડોઝર નહીં ફેરવે

પંચાણી આખો પ્લાસ્ટિકની બેગ ડ્રમ સ્પર્ધો જે સળગી રહ્યું છે એના લીધે જે પોલ્યુશન જે થયું છે તેને ગંભીર સાથે જો આ વૈવતી તંત્ર ન લે તો આ વૈવતી તંત્ર માટે હવે શું કરવું એ ખબર પડતી નથી મને તો એમ લાગે છે કે ના અધિકારી રાકોલિયા હવે આ માં પરિવર્તિત કરવા માંગતું હોય એવું લાગી રહ્યું છે આટલા સતત બે દિવસે આજે પણ સવારે જયારે નવો કચરો એક જગ્યાએ નવો કચરો નાખીને સળગાવવામાં આવ્યો છે આ સળગાવવામાં આવ્યો છે અને તેના માટેના જવાબદાર લોકો સુધી તંત્ર હજી છેલ્લા બે કલાકથી અમે અહીંયા ઊભા છે હજી સુધી કોઈ પણ ભરગટી તંત્રોના જવાબદાર અધિકારી આ સ્થળે આવ્યો નથી અને બાજુમાં જે બાજુમાં જે ગામો છે બાકવન છે કે દાપોદરા છે કે પછી છે આ ત્રણ ગામોના લોકો માટે ગામમાં જઈને અત્યારે પરિસ્થિતિ છે ખેતરો આવેલા છે ઉભા પાક હવે ભરવા માંડ્યા છે ત્યારે આ ગંભીર પરિસ્થિતિ ને જો તંત્ર ગંભીરતાથી ના લે તો પછી હવે તો લોકો જન આંદોલન કરવાનો વારો આવશે એવું મને લાગી રહ્યું છે